નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. હાલમાં સ્થાનિક મુદ્દાઓ પર જનહિતના પ્રશ્નો ઉઠાવતી બેનરો અને સાથે કોન્ટ્રોવર્સી. આજે પાવીજેતપુરના VanKuti અને VasvaKotar વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકરો દ્વારા ગૌરવપૂર્ણ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિવિધ જાહેર સ્થળો બેનરો લગાવ્યા, જેમાં સ્થાનિક સમસ્યાઓ પર ધ્યાન આકર્ષવા માટે વિરોધ નોંધ્યો હતો. બેનરોમાં અનેક જટિલ સમસ્યાઓનો પ્રકાશ લાવવામાં આવ્યો, જેમ કે તૂટેલા નાળા, રોડ પર ડાયવર્ઝન, વિદ્યાર્થીઓ, ખેડૂત, વેપારીઓ અને દર્દીઓ માટેના દુશ્વારીઓ. આ પ્રદર્શનના મુખ્ય મુદ્દાઓ લોકોની રોજિંદી મુશ્કેલીઓ અને પરેશાની હતી. સ્થાનિક વિસ્તારોમાં આ બેનરો લગાવ્યા બાદ લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ હતી અને ઘણા લોકોએ હાલની પરિસ્થિતિ લઈને નારાજગી વ્યક્ત કરી હતી. તેમ છતાં આ પ્રદર્શન શાંતિપૂર્ણ અને કાયદેસર રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દ્વારા રાજકીય પક્ષે જાહેર રીતે લોકહિતના પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે મંચ તૈયાર કરવાના પ્રયત્નો કર્યા. જો અર્જુનભાઈ કોંગ્રેસના કાર્યકર્તા શું કહે છે?
છોટાઉદેપુર જિલ્લામાં ચારે બાજુ રોડ, રસ્તા, નાળા, પુલો જર્જરિત થયા છે અને નેશનલ હાઈવે છપ્પન ઉપર એક પુલ તૂટી ગયો પાવીજેતપુરમાં, સિહોદમાં, અને બાજુમાં બનાવેલું ડાયવર્ઝન બે વખત તૂટી ગયું. સાત સાત કરોડની આસપાસનો ખર્ચ થયો. પાવીજેતપુરનું ગરનાળું પણ દબાઈ ગયું. તો છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થીઓ, ખેડૂતો, વેપારીઓ, દર્દીઓ દરેકને ભારે મુશ્કેલી પડી રહી છે. શિક્ષણ, આરોગ્ય બધું ઠપ થઈ ગયું, ધંધા ઠપ થઈ ગયા છે. બીજી બાજુ કેનાલો છે, એ પણ કરોડ રૂપિયાની બનાવેલી છે, એ પણ તૂટી ગઈ છે. છતાં પણ અહીંના જે નેતાઓ છે, સાંસદ જશુભાઈ, ધારાસભ્યો, બીજેપીના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, આ બધા જ ક્યાંય દેખાતા નથી. લોકોને જરૂર પડી છે. જે લોકો અમે ચોકીદાર છીએ એ નામથી ચૂંટણી લડતા હતા, એ આજે ક્યાંય દેખાતા નથી. તો અમારી કોંગ્રેસ પાર્ટીની ફરજ થઈ જાય કે આ લોકોને જાગૃત કરીએ અને આ ચોકીદારો લોકોની ચોકીદારી માટે આવે, એમના ખબર અંતર પૂછે, એ જાણ કરવા માટે, સંદેશ આપવા માટે અમે પાવીજેતપુરમાં અલગ અલગ જગ્યાએ ચોકીદારો ખબર અંતર પૂછવા આવે એના બોર્ડ માર્યા છે. અમને આશા છે કે આનાથી એ લોકોમાં થોડી જાગૃતિ આવશે અને થોડી સંવેદના પણ જાગશે, એમની ફરજની સભાનતા થશે અને લોકોના તકલીફમાં ત્યાં જઈને ઊભા રહેશે. આ અમારી અમારો પ્રયત્ન છે અને અમે માનીએ છીએ કે લોકોને થોડું ઘણું આત્મજ્ઞાન થશે, થોડી સંવેદના થશે અને કામ કરશે. હું પ્રોફેસર અર્જુન રાઠવા, કોંગ્રેસ પાર્ટી કાર્યકર્તા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.